નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. સોમવારથી નવલી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. Junagadh શહેરમાં પંદરથી વધુ મોટા અર્વાચીન નવરાત્રીના આયોજન થયા છે. આ ઉપરાંત શેરી અને ગલીઓમાં પણ પચાસથી વધુ ગરબીના આયોજન થયા છે. ગરબીમાં થતા લાઇટનિંગને કારણે વીજ વપરાશ વધી જતો હોય છે, ત્યારે પીજીવીસીએલના City કાર્યપાલક ઇજનેર હિતેશ સોનીએ જણાવ્યું હતું કે નવરાત્રી દરમિયાન વીજ વિક્ષેપ ન પડે તે માટે પીજીવીસીએલ દ્વારા ચાર ટીમમાં વીસ કર્મચારીઓને સ્ટેન્ડ બાય રખાયા છે. જૂનાગઢમાં નવરાત્રી પર્વને લઈ સંગીતના જૂના વાદ્યો તબલા અને ઢોલકની માંગ વધી રહી છે. નવરાત્રી આડે બે દિવસ બાકી રહ્યા છે અને Junagadh શહેરમાં ગરબીની તડામાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે, જેમાં રાસમાં રમઝટ બોલાવવા જોમ અને જુસ્સો ચડાવતા પ્રાચીન વાજિંત્રો હાર્મોનિયમ, તબલા, ઢોલક, મંજીરા સહિતની ડિમાન્ડ વધી રહી છે. જીઆઈડીસી બે વિસ્તારમાં બનેલ પુલનું પ્રથમ નોરતાના ત્રણ દિવસ પહેલા લોકાર્પણ કરવામાં આવ્યું છે. અંદાજે એક પોઈન્ટ સિત્તેર કરોડથી વધુના ખર્ચે બનેલા આ પુલનું કામ પૂર્ણ થતા શુક્રવારે ઓગણીસ સપ્ટેમ્બરના રોજ પુલનું લોકાર્પણ કરી વાહનોની અવરજવર માટે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. પુલ શરૂ થતા વાહન ચાલકોને રાહત થઈ છે. Junagadh જેલમાંથી લોક સાહિત્યકાર દેવાયત ખવડનો છુટકારો થયો છે. મારામારીના ગુનામાં દેવાયત ખવડને Junagadh જિલ્લા જેલ હવાલે કરાયા હતા. દરમિયાન સેશન્સ કોર્ટ દ્વારા જામીન મંજૂર કરી દેવાતા દેવાયત ખાવડની શુક્રવારે Junagadh જિલ્લા જેલમાંથી મુક્તિ થઈ છે. જૂનાગઢના દીપાંજલિ બે વિસ્તારમાં ભૂગર્ભ ગટર બનાવવાની કામગીરી શરૂ કરાઈ છે. આ વિસ્તારમાં જૂની અને નાની ભૂગર્ભ ગટરની લાઈન હતી, જે અવારનવાર જામ થઈ જતા ગટર ભરાવાની સમસ્યા સર્જાતી હતી. હવે નવી ભૂગર્ભ લાઈન નાખવામાં આવી રહી છે. દીપાંજલિના રોડ પર આવેલ પેટ્રોલ પંપ નજીકથી હાલમાં જેસીબીથી ખોદકામ કરી અને ભૂગર્ભ ગટરની લાઈન નખાઈ રહી છે. આ કામગીરી પૂર્ણ થયે સ્થાનિક લોકોને ગટર ભરાવાની સમસ્યાથી મુક્તિ મળશે. મેંદરડા પોલીસે અંબાડા ગામની સીમમાં આવેલ ગીર નેચરલ ફાર્મમાં ચાલી રહેલી દારૂની મહેફિલ ઉપર દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન ચાર મહિલાઓ સહિત કુલ અગિયાર શખ્સોને દારૂ પીતા ઝડપી લીધા છે. દરોડા દરમિયાન પંચાવન હજાર એંસીનો દારૂ સહિત કુલ દસ લાખ ત્રેપન હજાર એંસીનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે એક આરોપી હાજર મળી આવેલ ન હતો, તેની શોધખોળ હાથ ધરી હોવાનું મેંદરડા પીઆઈ પીસી સરવૈયાએ જણાવ્યું હતું. એપલ કંપનીએ આજથી ભારતમાં નવો આઈફોન સેવન્ટીન લોન્ચ કરતા જ ભારતીયોમાં અભૂતપૂર્વ ક્રેઝ સર્જાયો હતો. મુંબઈ, દિલ્હી જેવા મહાનગરમાં કંપનીના સ્ટોર પર લાંબી લાઈનો લાગી ગઈ હતી. છ પોઈન્ટ ત્રણ ઇંચની મોટી સ્ક્રીન ઉપરાંત અનેક નવા આધુનિક ફીચર્સ ધરાવતા આઈફોન સેવન્ટીન ખરીદવા માટે મુંબઈ અને દિલ્હી સ્થિત એપલ સ્ટોરમાં ગઈ સાંજથી જ લાંબી લાઈન લગાવવાનું શરૂ થઈ ગયું હતું.
અલ્બાનિયાએ વિશ્વના પ્રથમ એઆઈ મંત્રીની નિમણૂક કરી છે, જેમનું નામ ડાયેલા છે. તે એક રીતે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે. અલ્બાનિયાની નેશનલ એજન્સી ફોર ઇન્ફોર્મેશન સોસાયટીએ માઇક્રોસોફ્ટના સહયોગથી એઆઈ મંત્રી વિકસિત કર્યા છે. અલ્બાનિયા સરકારની એઆઈ મંત્રી ડાયેલાએ આજે પ્રથમ વખત સંસદને સંબોધી હતી. સંસદને સંબોધિત કરતા કહ્યું હતું કે વિપક્ષ મારી નિમણૂક કરીને વારંવાર ગેરબંધારણીય ગણાવી રહ્યા છે. વિપક્ષના આ આરોપોથી હું દુઃખી છું. હું માત્ર લોકોની મદદ માટે છું. મારો હેતુ માનવીને રિપ્લેસ કરવાનો નથી. City Coverage ન્યૂઝના ડેલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City Coverage News, Junagadh.